રાજકોટ જિલ્લાના ઉપલેટાના વડાલા ગામે ચેક ડેમનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. તો રાજકોટ જિલ્લાના ઉપલેટાના વડાલા ગામે ચેકડેમનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. ઉપલેટા તાલુકાના વડાલા ગામે નારાયણ સરોવર ચેકડેમનું ખાતમુહૂર્ત કરતા ધારાસભ્ય ઉપલેટા ધોરાજી વિસ્તારના ડોક્ટર મહેન્દ્રભાઈ પાડલીયા, કે જે ઉપલેટા ભાજપ પ્રમુખ મયંકભાઈ ધીંગાણી, વડાલા ગામના સરપંચ સપનાબેન ધીંગાણી, તાલુકા પૂર્વ પ્રમુખ વિનુભાઈ ચંદ્રવાડિયા, મેહુલભાઈ ચંદ્રવાડિયા, આહિર અગ્રણી નાયબ કાર્યપાલક ઇજનેર શ્રી મકવાણા સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. વડાલા ગામના આગેવાનો, ગ્રામજનોની ઉપસ્થિતિમાં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. તો વાડલા ગામનો ચેકડેમ કે જે બે કરોડ સત્તર લાખની ગ્રાન્ટ દ્વારા આ ડેમનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. Bureau report, D P news.
Doctor Mahendra Padaliya, ધારાસભ્ય, ધોરાજી ઉપલેટા વિસ્તાર. આજે મોજ નદી ઉપર વાડલા ગામે એક લગભગ બે કરોડ ઉપર રકમની ચેકડેમનું ખાતમુહૂર્ત થયું અને આ ખાતમુહૂર્ત થવાથી આ વિસ્તારના લગભગ આઠસો વીઘા જમીનને પાણીનું રિચાર્જ થશે અને આઠસો વીઘા જમીનનું જે તળ છે એ તળ ઊંચું આવશે અને ખેડૂતોને ખૂબ જ ફાયદો થશે. આ ચેકડેમ નવી જે સરકારની ગાઈડલાઈન છે, નવો સ્પેસિફિકેશન છે સ્પેસિફિકેશન છે એ મુજબ કરવામાં આવશે, જેથી કરીને અગાઉ જે યોજનાઓ હતી અલગ અલગ, એ પૈકી જે ચેકડેમો તૂટી જતા કે મુશ્કેલી થતી, એને બદલે હવે ટેકનિકલી નવી ડિઝાઇનની આ ચેકડેમનો સર્વે થયો છે અને લગભગ સો મીટર ઉપર એકસો ત્રીસ મીટરનો ચેકડેમ છે. પહોળાઈ પણ પૂરતી છે અને ઊંચાઈ ત્રણ મીટર જેટલી છે અને એની જે નવા સ્પેસિફિક ડિઝાઇન મુજબ થયેલો હોય, આ ચેકડેમ વર્ષો સુધી ટકી રહેશે અને વાડલા ગામ અને આજુબાજુના વિસ્તારના ખેડૂતોને ખૂબ જ લાભ થશે.